તો પ્રસાદી ખાઈ નાખી. તમારે ખાવી તો આવી જાજો. હાલો બે આઉટ. સમજો અહીંયા આ બધું જો તમે. જય માતાજી મિત્રો, જય બાપા શ્રીરામ. ફરી નવા બ્લોગની અંદર તમારા બધાનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં છો? તમે મજામાં છો તો હું પણ મજામાં જ છું. તો મસ્ત મજાનો સવાર થઈ ગઈ છે અને બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ભાઈ. નવ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે અને આજે બ્લોગ સ્ટાર્ટ કર્યો છે. આપણે ઘરે નથી, રામભાઈના ખેતરે છીએ, કારણ કે એ હાથી હાંકે છે અને આપણે હાંકવાનું છે, એટલે બે ત્રણ ઉથલ બાકી છે. અને બ્લોગ આપણે અહીંયા આવી સ્ટાર્ટ કર્યો છે. મને બતાવું કેટલું બાકી છે એમ. અહીંયા હાંકે છે, બાકી તો એટલું બાકી છે, ત્રણ ચાર સા છે. અને બાકી જોવો તમે, લીલી નાઘેર થઈ ગઈ મસ્ત મસ્ત લોકેશન, એટલે ભાઈ ગજબનું, કંઈ ઘટે નહીં. તો બાકી આજમાં છે ભાઈ હાથી હાંકવાનું છે અને દશામાની સ્થાપના કરી અને ત્રીજો દિવસ થઈ ગયો છે. કાલમાં આપણે બ્લોગ નહોતો બનાવ્યો. કાલમાં મારા બેન અને દીવાહો હતો, જાગરણ હતું, પછી હું ચકરોડા ગયા હતા. તો એવું છે ભાઈ. અને કાલની રીલ આવી જાય એક બે, તો જોઈ લેજો, આપણી આ ચેનલમાં જાય છે, શોર્ટ video મૂકી દઈ. તો ઇન્સ્ટાગ્રામમાં પણ હજી તમે ફોલો ના કર્યા હોય આપણને, તો ઇન્સ્ટાગ્રામની લિંક તમને આપી દઈશ, ત્યાં જઈને તમે જોઈ આવજો અને જોઈ લેજો. એમાં પણ મસ્ત video આવે છે આપણા. તો આજ કંઈ શું કહેવાય કે હાથી હાંકવાનું છે, પણ હજી હાલે છે એ રામભાઈના ઓલામાં આપણે વાર લાગી જવાની છે આજમાં. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ ત્યાંથી આવે છે ને ભાઈ આપણે આવી ગયા છે મારા પટેલના ઓલા ને સનેડો આંકવા આવ્યા છીએ. આપણે વાહે ઊભું રહેવાનું છે, પણ ઉપાડા થઈ જાય છે આમાં. જો હવે આપની પીન પાડવાની જોઈએ. હવે પીન પાડી દીધી છે, પણ ઉપાડા બહુ હોય થાય છે, ખડ ભરાઈ જાય છે. આમ જો અહીંયા આ બધું જો તમે. અને આપણું હાથ હાંકવા ગયા છે મારા પટેલ ને એના ઓલે આપણે હું આવ્યો એટલે આમાં એનો વજન ઓછો પડે. બસ લ્યો જો ખડ પણ બહુ જબરું છે. આપણે દવા મારી હતી ને, દવા મારી હતી ને ખડની, એમાં હાથી હાલે છે. સનેડાનો અવાજ બહુ વધારે પડતો આવતો છે અને આની ડિમાન્ડ અત્યારે બહુ માર્કેટમાં વધારે છે.
એટલે ભીગા છે મિત્રો. જો તમે ઉપાડા બહુ વધારે પડતા થઈ જાય છે. હાંકવા જવાનું તો મારા ઓલામાં બળી ગયા ને આવી ગયા મારા પટેલ લેવલે. બાકી તો ધીમે ધીમે હાલે છે, હાંકવું તો પડશે જ, વરાપ થઈ ગઈ છે એટલે, કારણ કે ખડ એવડું છે, આમાં દવા પણ મારી હતી આપણે. ધીમે ધીમે કરી પાછી શરૂઆત. થોડુંક મોડું થઈ ગયું છે કારણ કે બે વાગી ગયા છે, કારણ કે ભાઈ ઉપાડા થતા હતા એટલા ખડ હતું પાછું, એટલે વાત કરો માં, અને થાકી ગયા છે કારણ કે ભાઈ કે હાથી હાલે નહીં એટલું બધું ખડ હતું એટલે. જો તમે આ તો શું કહે કે નેદાઈ ગયેલું છે, બાકી તો આમ તો હજી બાકી છે આ બધું હાલવાનું. છ સાત દાડિયા હતા, કેટલા કેરા, દસ કેરા નીકળ્યા છે, દસ હાયરું એટલી વાર લાગે. એ હાથી હાલી ગયું ને એટલે વાંધો ન આવ્યો. બાકી અત્યારે કેમ નેદવું એ તો હવે બેઠા હોય ને આપણે નેદવા તો જ ખબર પડે કે કેમ હાલે એમ. આ તો વરાપ થઈ જાય એટલે સારું છે, બાકી તો નકર વરાપ ન થઈ હોત ને તો તો હાલી ગયું છે ને. હવે જવું છે ઘરે, ખાવાનું બાકી છે, બે વાગી ગયા છે ને આપણા ખેતરમાં પણ હાથી હાલી ગયું છે. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. ઘરે આવીને ખાઈને હે ને ઘડીક વાર આપણે બેઠા ને પછી ગા હાટું નીણ વાઢવા ગયા હતા અમે. જો બાસડીને ગાને નીણ બે પાછી ખડની નાખી દીધી છે. અને અત્યારે વાગી ગયા છે ભાઈ પાંચ, પાંચ વાગ્યાનો ટાઈમ થઈ ગયો છે. અને અમારે તીખી બેન અમારે હારે છે ને અમે આવ્યા છીએ દાડમ તોડવા. કાં દેખી? હા દેખો આમ જો કેટલા દાડમ છે. દાડમ છે ભાઈ, પણ સાઈઝ નાની છે. બાકી દાડમ તમારે બારે બાર મહિના ખૂટે નહીં. કાં દીકા? આ તોડ લાય જરૂર. દાડમ તોડ લીધું છે. કાં દીકુ? દેખાડી દો. હાલો દાડમ ક્યાં છે બધા દાડમ? દાડમ અહીંયા છે તારી પાસે દાડમ? હવે દાડમ તોડ લીધું છે. બાકી આપણે તો બાકી દાડમ આમાં છે ભાઈ ઘટે નહીં એટલા દાડમ છે, પણ આવે નાની સાઈઝ છે. બાકી બારે બાર મહિના દાડમ ખૂટે નહીં. જો તમે નાના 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 દાડમ આવ્યા જ કરે ને અમારા ટીંગલ જો બે દાડમ ખાધા જ કરે. દાડમ બહુ ભાવે કા બધી કા ભાવે ને દાડમ? હા જો દાડમ બહુ ભાવે ભાઈ એને. બાત તો હું કોણ એક દાડમ હાટું પપ્પુ. હવે બે ને દાડમ તોડી દીધા, એક દાડમમાં બાજવાનું થઈ ગયું. કા દીકા? હા બાજવાનું થઈ ગયું હું ને. હા જો હવે ખાધે રાખો દાડમ. ચાલો
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ, નવ, બાર.
ચૌદ,
હાલો ભાઈ, પંદરે દહે ને શું બોલવાનું?
આમ
રામ. પાંચે દહે પંદરે ને વીહે.
રામ. બે, ચાર, છ, આઠ, નવ, દસ, એક.
હાલો બે આઉટ. પછી આમાં આઉટ થાય ને પાછું સેલરી એને શું આપવાનું કે આપવાનું કે?
છ ટકા આપવાના.
હાલો ભાઈ, આઉટ આઉટ, બે રા.
બે, ત્રણ, ચાર, છ, સાત, આઠ, નવ, દસ.
હાલો આઉટ. હાર્દિક રો છેલ્લે.
હાલો હાર્દિક જીતી ગયો છે.
હાલો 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 હાર્દિક હાલો. આમ આમ હરખું તો રાખો. હાલો, અડી ગયું. આ વાહ વાહ, અડી ગયો. તો કમ્પ્લીટ મિત્રો ભાઈ, સાડા સાતનો ટાઈમ થઈ ગયો છે ને કારખાનેથી વહી આવ્યા છે મારા બેનને લઈને. આરતીનો ટાઈમ થઈ ગયો છે તો ભાઈ લઈને મારા ભાઈ આરતી ઉતારે છે. તો કન્ટિન્યુ બ્લોગમાં બિને રહેજો.
બે બે બે
હાલે હા, લાવો પ્રસાદી ખાઈને છે. પ્રસાદી લેવા આવી ગયા છે છોકરા.
બધા આમ આમ લઈ જાઓ, ધૂપ લઈ જાઓ.
હાલો ધૂપ લેવા મળો. અમારે ભાઈ થોડુંક મોડું છે, કારણ કે આ બે બેનું કારખાનેથી આવે કે એટલે થોડીક વાર લાગી જાય. કાં છોકરાઓ? બરોબર છે. હાલો પ્રસાદી લેતા જાવ. નહીં શરદી થઈ જાય એને મજા નહીં રહેતી કે એટલે પ્રસાદી
મજા તો રહે.
આપણને તો જો પ્રસાદી હવે. હાલો આવી ગઈ પ્રસાદી. લાવો હાર્દિકભાઈ. બ બ એટલી બધી ન હોય. હાલો ભાઈ, પ્રસાદી આવી ગઈ છે.
તો પ્રસાદી ખાઈ નાખી. તમારે ખાવી તો આવી જાજો. એમ નહીં, આમ કર, આમ દીકા આમ. હા, જો એમ અમારે તો તીખા બેન જો લે એના હાથ ચોકલેટ જોતી,
એને ચોકલેટ લઈ લે.
ચોકલેટ ના ગ્રાહક છે. બે બે ઉપાડી લીધા એક એક હાથમાં. ખાઈને કમ્પ્લીટ થઈ ગયા છે અને મોડું થઈ ગયું છે અને મારા બા ને બધા જાગે છે, કારણ કે પાણી આવે છે ભાઈ, તો પાણી ટાંકાને એવું ભરે છે, પાણી ઠેઠ ગામમાંથી ના આવે. તો બસ આજનો વ્લોગ તમને કેવો લાગ્યો છે આપણને કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. હાથી હાલવાનું કામકાજ હતું ભાઈ, કમ્પ્લીટ થઈ ગયું છે. આપણે એમાં હાલી ગયું, મારા પટેલના ઓલામાં હાલી ગયું છે. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટ કરીને આપણને જરૂરથી જણાવી દેજો. મળી પાસે એક નવા વ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી, જય બાપા સીતારામ, બાય બાય. subscribe કરવાનું ભૂલતા નહીં. હાલો મળી પાછા નવા વ્લોગમાં.